રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યકક્ષાના મંત્રીશ્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં chhotaudepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ડુંગરવાંટ ગામ ખાતે રાત્રિ ગ્રામસભા યોજાઈ હતી. મંત્રીશ્રીએ પરંપરાગત રીતે વિકાસ રથનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના હસ્તે પાવી જેતપુર તાલુકામાં કોઝવે, પેવર બ્લોક, સીસી રોડના રૂપિયા 67.60 લાખના 7 કામો, જેતપુરવાણી તાલુકાની નવનિર્મિત થનાર 6 ગામ પંચાયત ભવનોના રૂપિયા 100થી 50 લાખ, માર્ગ અને મકાનો વિભાગ પંચાયતના 1795 લાખના 8 રસ્તાના કામોના મળી કુલ 20.12 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર અને મહાનુભાવોના હસ્તે ડુંગરવાંટ ગામના લાભાર્થીઓને વિવિધ યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર અને મહાનુભાવો સહિત ગ્રામજનોએ વિકાસ રથના માધ્યમથી સરકારી યોજનાઓ અને વિકાસની ઝાંખી કરાવી ફિલ્મ નિહાળી હતી. Altaf Makrani, Divyang News, Pavi Jetpur, Chhotaudepur.